પ્રેમીની પતિએ હત્યા કરી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં સમયાંતરે હત્યાની ઘટનાઓ બની રહી છે આજે વિસ્તારની અંદર કોમ્યુનિટી હોલમાંથી એક પુરુષ અને મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો કટોદરા પોલીસને જાણ થતાં ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ શરૂ કરી હતી કટોદરા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે અલથાણ વિસ્તારમાં ડબલ મર્ડર ઘટના થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા આરોપી પતિએ પોતાની પત્નીને કદ અંગે હાલતમાં તેના પ્રેમી સાથે જોતા ઘટનાને અંજામ આપ્યો હતો લાકડાના ફટકા ફટકામારી બંનેની મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા આરોપીએ લોખંડની પટ્ટી વડે ગંભીર રીતે ઈજા પહોંચાડતા તેનું મોત નીપજ્યું હતું પોતાની પત્નીના અને અનૈતિક સંબંધ અન્ય યુવક સાથે હોવાનું જણાઈ આવતા તેણે હત્યા કરી નાખી હતી પેરોલ પર આવેલા પતિ ગઈકાલ રાત્રે તેની પત્ની અને અન્ય એક યુવક સાથે હતો અન્ય એક યુવક તેનો પ્રેમી જ હોવાનું તેને માલુમ પડ્યું હતું આજ સવારે અલથાણ કોમ્યુનિટી હોલમાં નો નિકાલ કરવાનો શેડ છે એમાંથી ડેડ બોડી મળી આવેલી જેમાં એક સ્ત્રી અને પુરુષ છે મરણ જના છે શારદા રાઠોડ અને અર્જુન રાઠોડ છે અને એમની લોખંડની પટ્ટી જેવું હથિયારથી ઈજા કરી અને મોત નેપજાવેલાનું માહિતી મળેલી આ બાબતે તપાસ કરતા એના મરણજના જે શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં ગઉ પણ બે ગુનાનો થયેલા છે જેમાં એક ત્રણસો બે મુજબનો ગુનો છે અને એક ત્રણસો સાત મુજબનો ગુનો છે ત્રણસો બે મુજબનો ગુનો છે એમાં એના આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા અ બનાવના કારણમાં પ્રાથમિક એની પૂછપરછમાં એવું જણાવેલું છે કે એના જે મરણ જેના બે છે એમને એને રાતના એક કટંગી હાલતમાં જોતા એને પૂછવા આવતા એને ની પટ્ટી મારી અને મોત નીકળે છે મરણ જેના સાવધા બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને છ એક વર્ષથી સાથે રહેતા હતા